નમસ્કાર મિત્રો, તો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં જે પણ વિદ્યાર્થી મિત્રો જુનિયર ક્લાર્ક જે પરીક્ષા આપવાના છે તેમના માટે મિત્રો ખૂબ જ સારા સમાચાર આવી ગયા છે. તો મિત્રો, ખાસ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન એટલે કે એએમસી દ્વારા મિત્રો જે પણ વિદ્યાર્થી મિત્રો પરીક્ષા આપવાના છે તેમને મિત્રો ખૂબ જ ફાયદો થશે, કારણ કે એએમસી દ્વારા જુનિયર ક્લાર્કની જગ્યામાં વધારો કરવામાં આવ્યો છે. તો મિત્રો, કેટલી જગ્યાનો વધારો કરવામાં આવ્યો છે, તો મિત્રો એ બધી જ આ વિડીયોમાં તમને જણાવવામાં આવશે. તો મિત્રો, ખાસ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન એટલે કે એએમસી જુનિયર ક્લાર્કની પરીક્ષા અગાઉ એટલે કે ટૂંક જ સમયમાં લેવામાં આવવાની છે, એટલે કે 24/11/2024ના રોજ લેવામાં આવવાની છે. તો મિત્રો, એના પહેલાં જ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ખૂબ જ સારો નિર્ણય લેવામાં આવ્યો છે. અને આ કઈ પદ્ધતિ? તો મિત્રો, રોસ્ટર પદ્ધતિ દ્વારા આ જગ્યામાં વધારો કરવામાં આવ્યો છે. અગાઉ મિત્રો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા એટલે કે જાહેરાત ક્રમાંક 27/2023-24 એટલે કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં વિવિધ ખાતાઓ માટે સહાયક જુનિયર ક્લાર્કની ભરતી બહાર પાડવામાં આવી હતી અને એમાં કુલ જગ્યા 612 જગ્યા બહાર પાડવામાં આવી હતી. મિત્રો, આ 612 જગ્યા છે તેમાં વધારો કરવામાં આવ્યો છે. તો મિત્રો, કેટલો વધારો કરવામાં આવ્યો છે તો જોઈએ મિત્રો, આ જે રોસ્ટર અભિપ્રાય મુજબ ખાલી પડેલ જગ્યાઓને સંખ્યા નીચે પત્રકના દર્શાવ્યા મુજબ સુધારો કરવામાં આવશે. તો મિત્રો, જોઈએ કે કેટલી કેટલી જગ્યા વધારો કરવામાં આવ્યો છે. તો સૌપ્રથમ મિત્રો 612 જગ્યા હતી અને હવે નવી જગ્યા 718 જગ્યા કરવામાં આવી છે. તો મિત્રો, કેટેગરી વાઇઝ આપણે જોઈએ તો મિત્રો પહેલાં બિન અનામત જગ્યા 268 જગ્યા હતી અને હવે બિન અનામતની જગ્યા 310 કરવામાં આવી છે. જ્યારે પહેલાં અનામત વર્ગની 61 જગ્યા હતી અને હવે 71 જગ્યા થઈ જશે. સામાજિક શૈક્ષણિક પછાત વર્ગની મિત્રો 137 જગ્યા હતી અને એના બદલે હવે 167 જગ્યા થઈ જશે સામાજિક શૈક્ષણિક પછાત વર્ગની. અનુસૂચિત જાતિની 17 જગ્યા હતી અને હવે 25 જગ્યા થઈ જશે. જ્યારે અનુસૂચિત જનજાતિની 129 જગ્યા હતી અને અત્યારે જે હવે રોસ્ટર નવી પદ્ધતિ લાવવામાં આવી છે એના પ્રમાણે મિત્રો રોસ્ટર પદ્ધતિ દ્વારા જે વધારો કરવામાં આવ્યો છે હવે 145 અનુસૂચિત જનજાતિની જગ્યા થશે. તો મિત્રો, ઉપરોક્ત ભરવાની થતી કુલ જગ્યાઓ પૈકી ખાસ મિત્રો દિવ્યાંગને 40 જગ્યા અનામત રહેશે. અને અમદાવાદ મ્યુનિસિપલની જે વેબસાઇટ છે તેના પર મિત્રો નોટિફિકેશનમાં દર્શાવ્યા મુજબ જે તે કેટેગરીમાં જનરલ, EWS, SEBC આ બધાનો સમાવેશ થશે. મિત્રો, ખાસ 24/11ના રોજ આની પરીક્ષા છે. તો મિત્રો, 2 જ દિવસની વાર છે અને આ ખૂબ જ અગત્યનો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન એટલે કે AMC દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે. મિત્રો, ખૂબ જ વિદ્યાર્થી મિત્રોને ફાયદો થશે. તો મિત્રો, જે પણ વિદ્યાર્થી મિત્રો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનને જે પરીક્ષા આપવાના છે તેમના માટે ખૂબ જ આ સારો એમના માટે નિર્ણય કહેવાય. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દીજો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને મિત્રો, આપણે એક ટેલિગ્રામ ચેનલ છે જેની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. તો આજે જ ટેલિગ્રામ ચેનલમાં જોડાઈ જાઓ, તમને ખૂબ જ અવનવી માહિતી ટેલિગ્રામ ચેનલમાં મળતી રહેશે. તો જય હિન્દ મિત્રો.